માયાપાદર ગામેથી 183 કિલો ઘઉં, 62 કિલો ચોખાનો બિન અધિકૃત અનાજનો જથ્થો ઝડપાયો. વડિયા પંથકમાંથી ફરી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો હતો. વડિયાના ઇન્ચાર્જ પુરવઠા મામલતદારે અનાજ માફિયાઓ સામે કરી લાલ આંખ. વડિયાના માયાપાદર ગામેથી બિન અધિકૃત અનાજનો જથ્થો ઝડપાયો હતો. 183 કિલો ઘઉં, 62 કિલો ચોખાનો જથ્થો ઝડપાયો હતો. સસ્તા અનાજના જથ્થા સાથે રિક્ષા પુરવઠા મામલતદારે ઝડપી પાડી હતી. 69,807ના મુદ્દામાલ સાથે પુરવઠા વિભાગે કાર્યવાહી કરી હતી. સસ્તા અનાજના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. અગાઉ પણ વડિયા પંથકમાં અનેક વાર સસ્તા અનાજ ઝડપાઈ ચૂક્યા છે.